જો અત્યારે અહીંયા કંઈક સળગે એવું લાગે કોઈ કે એટલો બધો તાપ દેખાય ગયો અને એકદમ ઊંચા ઊંચા આવે, થાંભલો એવો ને એવો દેખાય અંધારામાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં છો? તો મસ્ત મજાનું સ્વાગત છે તમારું એક ફરી નવા બ્લોગમાં. ને વાગ્યા કેટલા ખબર? 8 થઈ ગયા હે. અને આજે આપણે હે ને 7 વાગે હેડ ઉઠ્યા, મૂડ બહુ થઈ ગયું, પણ બધું કામ થઈ ગયું હોય કલાક એકમાં. તો આપણે ગાયન રોટલી દેવાની હે, તો ગાયન ફટાફટ રોટલી દેતા આવી, પછી બીજું આડાવડું કામ કરશું. તો ઘણા બધા રોટલા દેવાના હે, તો બધા આપણે દેતા આવી. જો ગાય રૂપારી ખાઈ ગયા, વાસળી જો કમરા મારે હે. જો જોઈ આવે કે રોટલા. આ બધા માલ પણ ખાઈ ગયા. જો ચકલીઓમાં ચી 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 અત્યારમાં. ઝાડવામાં બેહીને કર્યા રાખે. હાલ આપણે ઘરનું બધું કામ બતાવી દીધું ને આપણે ભીહું પાવાનું ચાલુ કરી દીધું. માલ બાલ પાઈ લે, પછી બીજું આડાવડું કામ કરશું. તો આને અટાણામાં પીવું નથી ને ખાવામાં જ ધ્યાન. ઓ હે ગુંદરી હે ને ખાય હે રાડા. કામ અત્યારે હાલતું કર્યું હોય અને હે ને ટ્રેક્ટર ઉરલે હે, વધારે ગુણી ભરી લીધી હે ને. ખાલી એક ગુણી વધારે નાખીએ તો ઉરલે હે. મિની ટ્રેક્ટર કીને ગયા. હા, મારે એ વીડિયો ઉતારવાનું જ કામ છે. એ બાયુથી ના ઉપડે, તમને ખબર ના હોય.
આપણે પોતું કરવાનું છે, આપણે પોતો લઈને ગુમરા મારી છે, તો ફટાફટ કરી નાખી. ને તો આખા મગનું શાક કરવું હોય તો મગ બફા મૂકી દીધા છે, બફાઈ જાય. પોતા પોતા કરી લઈ, પછી ચા પાણી કરશું. હાલો, 10 વાગ્યા ને મસ્ત મજાનો આપણે ચા બનાવીએ. જો થોડોક ઢોરીએ લીધો, તમારે કોઈને પીવું હોય તો આવી જાઓ. આપણે ટાંકો ભરે છે, મોટર આવતી કહીને આપણે ખીર કાયત્ર તો આપણે વીણી લઈ અને ખાઈ લઈ. તમારે કોઈને ખાવા હોય તો આવી જાઓ. મસ્ત મૈડા પાકવા ધીરે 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 ધીરે, કાયમ થોડા થોડા ખોબો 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 જેટલા પાકે કાયમ ખેતી હું ને વીરી કહું. તમારે બધાને કોઈને ખાવા હોય તો આવી જજો. જો કે જોઈ બદલી એની મમ્મી જો અહીંયા ને બહુ વાયડી ની હે ઊભી ની. આ તો કે ગોરલી હે, અમારે હતી ને ઓલી હે ને એવી હતી ગાયની વાસળી માકડી, બહુ મસ્તી ની હતી અમારી, પણ બિચારી મરી ગઈ. આના જેવડી હતી કા. આલે જોઈ ફોતરા. હા, તારે બહુ વૈડી ની હે, સાહ તો પીએની એવડી થઈ ગઈ ને તો દૂધ જ પીતી હોય કા બધી. જો અત્યારે આપણે પાણી પાવાનું કામ હાલે છે, ઝાડવાનું બહાર લાગીએ છે, રોટલા બનાવવા છે, પણ ઝાડવા બધા પાઈ લે પછી રાંધવાનું કામ કરશું. મસ્ત ડોલર તો જો સુગંધ આવે રૂપારી, આમાં બહુ પવન તો જો ઉડે. મને હે ને બધા કરતાં વધારે બારમાસીના ફૂલ ગમે, કેટલા મસ્ત હોય એકદમ. ને આ તો છે ચીકુડી કેવી મસ્તીની, હમણાં તો કોઈ રૂપારી. મજાના રોટલા આપણે બનાવી લીધા, ભેગું હે આખા મગનું શાક. મસ્ત, કોઈને ખાવું હોય તો આવી જાઉં.
ગરમ ગરમ રોટલા અને છાશ ને એ તો બધું અલગ છે. આ બધા આવે પછી જમવાનું રહે. જમવાનું થઈ ગયું તૈયાર, એકદમ મસ્ત મજાનું. આપણે જમી લઈ. તમારે કોઈને જમવું હોય તો આવી જાઓ. મસ્ત શાક. આપણે સાઈડમાં બીજી કોઈ વસ્તુ ખાતા નથી, જો કે મજા આવે ત્યાં ખાઈ, નકર ખાતા નહીં. ડુંગળી આથમણું કંઈ જરૂર ના પડે. આપણે મગનું શાક, કોઈ છાશ ને રોટલો, બાકી બીજું કાંઈ હોતું જરૂર પડતી જ નથી આપણે. ચાલો, ફટાફટ ખાઈ લે. પાણી પીને આવતા રહેતા માલનું કરવાનું. જો માલના પોતરા બધા નેકર કરી નાખ્યા અને બધાને નાખી દીધું હું તો બધા ખાઈ લે. આપણે ઠામણાને થોડુંક કરવાનું હે, કામકાજ કરી નાખે. પછી વળી જીરું ચોખ્ખું કરવાનું પડ્યું કાલનું આપણું અહીંયા અધૂરું હોય, કરવા માંડી. તડકો પણ સારો છે. હાલ જો આપણે હે ને વરિયાળી વાળું મસ્ત મજાનું શરબત કર્યું છે, હાકર વાળું. તમારે કોઈને પીવું હોય તો આવી જાઓ. ચાલો, એટલે આપણે સૈરા રાખીને તો હે ને જીરું જીરું રહી જાય ને ડાઠા બધા તરવાઈ જાય. હજી આ સારું જો હે ને, આ એકવાર સારીને કાઢી લીધું. હજી એમાંય ઘણું બધું જીરું હોય ને એ આપણે પાછું શું કહે સારું જો હે, પણ પહેલાં હે ને એકવાર પાછું સારું ને તો જો એટલો ફેર પડી ગયો. કોક ડાઠું આવે, એટલા ડાઠા હે ને એમાંથી. તો આપણે ધીરે ધીરે સારીને ખૂટાડવાનું હે. આ એકવાર સારેલ છે, પણ પાછું બીજી વાર સારીને આસુ આસુ સારશું તો હજી ઘણો ફેર રહી જાય, ડાઠા ઓછા થઈ જાય. આપણે આસા આસા સારશું ને એટલે આ બધા નીકળવા જ કે દેવું નહીં.
હાલ આપણે નાસ્તો કરવા આવ્યા હતા, નાસ્તો પાણી કરી લીધા અને હવે વહેલેરી પીહું પાઈ ને પછી વાહિંદા રાખશું, કેમ કે પીહું હવે તેથી વહેલી થઈ, ઉનાળો આવી ગયો નથી, તો હવે ફટાફટ પાઈ લે, પછી અડાવરું વાહિંદાનું રાતે કામ કરશું. વાહિંદા વારી આવ્યા હે અને પીહું પાઈ લીધું, હવે ખાલી ભરીને નાખવાના હે. તો હવે જાય તો નાખી આવી ગયા હે. અને શું કામ હાલે તમારે?
મારું કામ કરો, મને ડિસ્ટર્બ ના કર. જવા દે અહીંથી.
પાણી પાણી પીધું કે ભરતો તો વાંધો નહીં.
પાણી પી લીધું, હા.
એવું હે.
આંગળી નથી કરવી.
હમ.
આંગળી નથી કરવી મારે.
હાલો તો વાહિંદા નાખી આવું બીજું હું. <laughs> કેમ એમ જો તમે જાઓ હે?
નહીં કે નાખ્યા હોય તો નાખ્યા ને જવા દે લે. નાખ્યા કઈ પૂછવાનું ન હોય.
જાઉં જો હે ને હવે તો દી થોડો કર્યો હે.
હા બસ.
પણ એક રેકડી થાય.
પણ
કઈ દુખે હે પણ ડોહા.
હું કે તો હા મૂકીએ.
ડોહા એમ કીધું.
મૂકીએ ચાલુ.
હાલો એને તો ફોન ચાલુ જ હોય.
બોલો બોલો બાબા.
એ ભગવાન, હાલ આપણે ફટાફટ જઈએ, આપણું કામ ખતમ કરી આવી.
કાલ તમારે આવ્યો હતો ને પાછો કરતા ભૂલી ગયો તો તમે.
તો હાલો ફાઇનલી આપણે હેને વાહિંદા કરી લીધા હે અને દી ગયો એટલે ખબર થોડોક રહ્યો હે ને મામી લીલી કુંતરી વાટે હે મામી હાટો અને પીહું હે ને પોદરા કર્યા કર્યા હોય હવે એવું બધું આપણે કોથરિયા બોથરિયા ભરી આવી, પછી બીજો આડાવરો આપણે કામ કરશું. પછી વ્લોગ એડિટ કરવાનો હોય હજી આજ તો, એટલે વાર લાગી જાય. તો હાલો આપણે આજનો વ્લોગ અહીં પૂરો કરી, મળશું પાછા કાલના નવા વ્લોગમાં. અને મસ્ત મજાને એક લાઈક કરી દેજો, નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા વીડિયો જોવાનું ભૂલતા નહીં.